જય ભોલેનાથ, સીતારામ. આજ મુહૂર્ત કરવાનું છે માંડવીનું. થોડો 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 થોડો, બસ બસ બસ. એ અહીંયા એટલો શોર્ટ છે, રવા દે રવા દે, બહુ ન શોર્ટ.
એટલો જ.
અને આપણે બીજા અમૃતનો પટ નથી માર્યો, કારણ કે એમાં બહુ માપે માપે ફોતરા ઉછળે, કારણ કે આને ફોતરું ઉછળે ગયો પલ્લે ને, કારણ કે આ પોસો બહુ હોય એટલે આને હાસવો બહુ પડે. એટલે બહુ બીજા અમૃતથી ભેજ મારો તો પછી પાછું સહેજ તપે એટલે ફોતરી મળે ઉછળવા, એટલે ઉગવામાં થોડુંક ઓલું થાય. એટલે આપણે આને સુનાનો પટ મારી દેવાનો જુઓ. અને બીજા અમૃત તો પછી આંકડો મૂકશું ને બાકી તો પાવાની તો ઘણી વસ્તુ છે ફૂગ માટે. ધોરિયામાં આંકડો મૂકી દઈ એ રીતે. જુઓ, બહુ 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 ઓલું ન કરતો. અને અમારે જો ભનોદા સાય બનાવે છે, હવે સાય પાકી ગયો છે. જો આ કમ્પ્લીટ દતાળ તૈયાર કરી દીધો. અને આ માંડવી કોરામાં વાવવાની હોય એટલે ઊંડું બહુ નાખવું પડે.
પગના દાંતા એને દાંતા પગે બદલે.
હા, એટલે જો આ દાતા નવા નાખ્યા છે ચાર, જોઈ લો, ચાર દાતા છે નવા.
ખતરનાક પગ.
હમણાં આ દાંતો 400 રૂપિયાનો એક આવ્યો છે ખાલી, આ સ્ટીલનું છે, પણ આમ ક્રોમ ઓલું ઘહેલું ન હોય, પણ આ ચમક ન અડે એવું સ્ટીલ હોય, એટલે ઉતરે નહીં જમીનમાં.
સ્ટીલનો ઈ પણ.
અને બિયા મોટા હોય એટલે બબે દાંડવા ભેગા કરી દીધા છે જુઓ, એટલે બેમાંથી જાય એટલે પારવી માંડવી ન પડે એ રીતે છે. હાલો હવે ખાનું ભરી લઈ. જુઓ સાય પાકી ગયો છે ગાયના દૂધનો.
લઈ લે.
રકાબી લાય બોલ્યા
એના હાથ ક્યાં હારા?
સુનો વરસે. જો આ ખાનું ભરાઈ ગયું ને હવે આગળ મગ, મીઠું, હોપારી, જાયર એનું મુહૂર્ત કરવાનું હોય પહેલાં હાથીઓ કરીને, તે પછી વાવણી ચાલુ થાય. આપણે જૂનવાણી વખતમાં એવો મુહૂર્ત કરતા, અત્યારે તો કોઈ કરતા નથી, પણ આજે એવું મુહૂર્ત કરવાનું છે.
દેશી દેશી.
હા, કેમ થાય એ ગોતવાનું ન હોય, કોક દાણો ઓલો હોય ફોતરું ઉછળે એ જોવાનું ન હોય.
થોડો થોડો રે લઈ લો.
હા, એ ફાડું એટલું તો થાય, કારણ કે બીઓ ફરે ને એટલે. હા, હાલો અત્યારમાં બે પૂરા વાટી જ લેવાના છે, કાર હોય ને ત્યાં મજા આવે બાજરાની.
ભલે આપણે ગોળ તો ભૂલી ગયા.
હા, જો મીઠું મોટું કરવાનું હોય.
પણ દાદા ઘર રાખો છો?
પણ ગળ છે કે નહીં?
તમારે પનવા જાય આવી જશે રસોઈ બનાવવા.
હા, હે ગળ છે, ગળ ગળ.
લે ભલે સાંડ લે.
મીઠું મોટું કરવામાં 2 કિલો પેંડા જોઈ નહીં ભૂલ્યા ઉભર હાલે
પેંડા પડ્યા છે આપણે પડ્યું.
ભૂલી ગયા ઘરેથી, કીધું ગળ જ હોય, પેંડા ન હોય.
લ્યો. હાલો હવે સીટ માથે બેહી અને ટ્રેક્ટરના હાથી થાંભલા કરી ગયો.
પાંચ પાંચ કરી દે.
હા,
ભીના કરે આંગળા, ભીની આંગળી કર.
અને દતાળના કરી ગયો.
રસ્તાને તો હાથીઓ કરવું હોય તો થઈ.
હે ના, એમાં સાંડલા કરી દો તો હાલ.
ઉપર ઓલો પાટીએ પલો માથે કર ને
હવે અહીંયા પેટિયા થઈ ગયું.
ભીનો હાથ રાખજે.
હા, જો આમાં મકાઈ હોતે ને છે હો ભેગી. હા, એ મકાઈ નાખવાની, કારણ કે રોગ પ્રતિકારક શક્તિ મકાઈમાં જ હોય. ગમે એ વસ્તુમાં મકાઈના છોડવા તો નાખવાના જ ફરજિયાત. આપણે મગમાં ને એમાં ભૂલી ગયા હતા, તલમાં ને, પણ એ મકાઈ ખરેખર નાખવાની, કારણ કે એમાં અમુક મિત્ર કીટકો હોય ને આપણે એમાં ઉત્પન્ન થાય અને ડાળિયા છે, એટલે મકાઈના દાણા તો નાખવાના જ ફરજિયાત. મકાઈ હવે નાખતા નથી ભૂંડણાના હિસાબે. ભૂંડણા જ એવડા લોહી પીવે છે, કારણ કે મકાઈ બગાડે અને માંડવી બગાડે. તો આપણે ઝટકા મશીન બધું કમ્પ્લીટ કર્યું છે એટલે વાંધો નહીં. હાલો હવે.
લ્યો ભલે દાદા, સાંડલો કર દઉં.
હા હા, જય ભોલેનાથ. કાબલિયા કરી ચાલુ હવે. શ્રી ગણેશાય.
આગળ છે ઓલું.
રાખો કઈ
કા ઊભું રાખો, ઊભું રાખો તમે.
સાહમાં ડાળી દે.
હાલો ન્યા જવાનું. હાલો બધા. એ શામાં ચાર લાડવીઓ કરવાની હોય બપોરે, એ શામાં નાખવાની હોય બપોરે. અને આ સોપારીને રૂપિયો લક્ષ્મી. સારું, હાલો. ક્યાં લાગે પાછો પણ.
જો વાવ આવી ગયા છે. પેલા આપણે ખાતર વાવી દીધું હતું, એટલે હવે તો ઉતરાય છે. વરસાદ આવી ગયો ને એટલે આમાં ઢેફા ગરી ગયા હોય, એટલે વાવવામાં ક્યાંય દાણો રોકે નહીં. ને હાલો આગળ,
હાલો ભલે હવે
હાલો આપણે હવે.
નહીં પણ બંધ કરી દે વિડીયો.
સાહમાં જરીક મગ ને જરીક જાડ નાખો.
હા, બરાબર. આપણે સકર ન પાડતો.
પેલા જાહેરના લીટા કરી નાખી ઘડીક એમને લેવા.
ઉભા રહ્યો તો જવા દ્યો. જાહેર વાવવાની છે એટલે આપણે પેલા લીટા કરી નાખીએ એમને ખાલા દતારના. વાહે તો ઓલા
લીટા નહીં થાય. ઓલું હેઠું છે પારોઠી,
હાલો હવે જાહેર આમ પારું
પારોઠી હેઠું છે.
હા એટલું વાહિલો એ તો લીટા કરી નાખ્યું.
કાંઈ વાંધો નહીં, એક અહીં નાખી દો.
હાલો આપણે હવે જાહેર વાવવાની છે.
હા જો આમાં મુરત હોય. આ આપણે જાહેરનું મુરત. હા ગાયનું ખાતર નીકળે.
નીકળે છે આમાં.
જો થઈ ગયા દાતા કમ્પ્લીટ છે.
ફળ ધરતી માતાને આપીને એટલે એ આપને આપે.
હા
હા હું મગ વાવો
મગ ભેર હોય ને, મગ નું મુરે
મગ જાહેર બે તો
એ જાહેર ભેગી નાખવાની.
નાખે ને
આમાં જાહેરના દાણા હોય, આ મુરત કરવાનું છે. પછી આ ગાવું ને ખવડાવવાનું.
ઉગે તઈ કે મોટી થાય પછી.
મોટી થઈ જાય માંડવી કાઢવાની.
મોટી થાય હમણાં માંડવી કાઢવાનું થાય ને મોટી.
પેલા વાવતા ને સાઈડના રાડા મુહૂર્તમાં, પછી એ રાડા ગર્યા હોય સેવડીની જેમ ખવાય હોતે.
હા કરવા કરવા એ રૂપિયો સિક્કો છે એમાં. હાલ હાલો હવે નકર પડી ગયો હેઠું.
હાલો શક્કર પાડી દીધું છે,
લાય
એનો બોલ ટાઈટ કરી દો એટલે હવે ચાલુ થઈ જાય. શક્કર ફેરવું નહીં પડે,
હવે જો હું આમ ફેરવું છું, પછી ઓર વધારવાનું થાય ને તો હું તો આ રીતે આમ ફેરવી દઉં.
વાંધો નહીં.
હો વધારવાનું બરાબર.
બકાઈ નાખે
મકાઈ નાખી છે આમાં.
જો આપણે ઓર્ડર આવી ગયો છે શક્કર ફેરવવાનો.
હા હાલો હે ભોલા ના
જો આટલું દાણામાં તેલ છે ત્યાં સેપાઈ ગયો તો જો તેલ નીકળવા માંડ્યું છે.
તેલ તો હોય ને માંડવીમાં તો.
જો ચાલુ કરી દેશે મારા પપ્પા.
વધારવો જ
જો આપણે ચક્કર વધારી દેવી,
કરે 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 બસ લે. હજી ફેરવવું છે નથી આવવાનું.
પાછું ફેરવવાનું થયું.
રેડ ફેરવવાનું તો બસ લે.
હાલો, જો હવે પાણી ચાલુ કરી દીધું છે ને ભેગું આપણે કુંડીનું પાણી જોવો, ધોરિયો કાળો ને પાણી એકદમ કાળું, કાંઈ ઘટે નહીં. જો હવે આટલું વાવેતર એમ માનો ને કે 20 કેરા જેટલું વાવેતર કર્યું છે, જેમ કીધું તેમ વાવતા જાવ માંડવી. આ 39 નંબર છે. અને હા છે કાંઈક વીટી દઈ ગયું. હાલો, હવે સડી જાય પાણી. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, નવા ખેડૂતને મળે. અને કોઈ ગાય વિયાણી હોય તો જર નાખી ન દેતા મહેરબાની કરીને, એ લઈ લેજો ને એમાં બેક્ટેરિયા બહુ ઝાઝું હોય, એ ખેતીમાં વાપરી નાખજો. અને કોઈના ભાઈ માલ લેવો હોય પ્રાકૃતિક નેચરલ ગાય આધારિત, તો આમાં નંબર છે, ફોન કરજો. જય ભોલેનાથ.